નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સમગ્ર ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ અત્યારે મજબૂત જોવા મળી રહ્યા છે. ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે ડુંગળીના ભાવમાં નોંધાઈ નથી. આગામી દિવસોની અંદર વેચવાલી જે કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વર્તમાન સંજોગોની અંદર બજારમાં ખાસ કોઈ અત્યારે તેજી મંદી દેખાતી નથી. નવી ડુંગળીની આવકો કેટલા માત્રામાં વધે છે અને ગરાગી કેવી રહે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. એવરેજ બજાર અત્યારે ટોન મિશ્ર સરેરાશ દેખાઈ રહ્યો છે. આગળ ઉપર શું મોટી મુવમેન્ટ ડુંગળીના ભાવમાં જોવા મળે છે કે તે ખાસ જોવાનું રહ્યું છે. અત્યારે જે ડુંગળીની આવકો છે તે મહુવા અને ગોંડલ માર્કેટ યાર્ડની અંદર સતત વધી રહી છે. નિષ્ણાતો જણાવી રહ્યા છે આ આવકો પંદર નવેમ્બર બાદ વધુ વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને જે ડુંગળીનું વાવેતર આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં થયું છે અને ખેડૂતોને ડુંગળીના ભાવ આ વર્ષે સારા મળ્યા નથી. અત્યારે ડુંગળીના ભાવ એવરેજ ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં આપણને ડિસેમ્બર મહિના સુધી ઉછાળો જોવા મળી શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે.